જો મિત્રો તમારે પણ ઇન્ડિયન એરફોર્સની અંદર નોકરી કરવી હોય તો ખૂબ જ સારા એવા સમાચાર હું તમારી માટે લઈને આવ્યો છું. ભારતીય વાયુસેના દ્વારા 2500+ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અગ્નિવીરની સ્કીમની અંદર ખૂબ જ સારી એવી 2500+ જગ્યાનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર પોસ્ટનું નામ રહેશે અગ્નિવીર વાયુ ઇન્ટેન્ટ. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 12 પાસ ડિપ્લોમા તમે કમ્પ્લીટ કરેલું હશે તો તમે આની અંદર અરજી કરવા માટે એલિજિબલ થઈ શકો છો. અંતિમ તારીખની વાત કરીએ તો કે 28 જુલાઈ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ઇન્ડિયન એરફોર્સ અગ્નિવીરની સ્કીમની અંદર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. આ ભરતીનું Notification છે તે 15થી 21 જૂનની વચ્ચે બહાર પાડી દેવામાં આવેલું હતું, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર ભારતીય વાયુસેના IF દ્વારા એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે Notification ડિક્લેર કરવામાં આવેલું છે તેની અંદર પોસ્ટ છે અગ્નિવીર વાયુ ઇન્ટેન્ટ, કે જેનો કોડ નંબર 02/2025 જેનો કોડ છે, જેનું Notification તમને તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મળી જશે. તો તેની બેઝિક માહિતીથી આપણે ચર્ચા કરીએ તો કે IF air force Agniveer ભરતી 2024ની અંદર ભારતીય વાયુસેના દ્વારા અલગ અલગ પ્રકારની એક પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ 2500થી પણ વધારે જગ્યાઓ ખાલી છે, જેની ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડેલું છે. ખૂબ જ સારી એવી જગ્યા છે, ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની માટે તમારું ઓનલાઈન ફોર્મ છે તે 8 જુલાઈથી તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઓપન થઈ જશે. ત્યારે તમારે ત્યાં જઈને ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી પોર્ટલની અંદર જઈને તમારે અરજી કરવાની રહેશે, જેની અંદર પુરુષો અને સ્ત્રીઓ બંને ઉમેદવારો અરજી કરી શકશે. તેની વિગતે આપણે ચર્ચા કરીએ તો એરફોર્સ અગ્નિવીર ભરતી 2024ની બેઝિક માહિતી જોઈએ તો કે એરફોર્સ અગ્નિવીર ભરતી 2024ની અંદર ભરતીનું નામ રહેશે ઇન્ડિયન એરફોર્સ IF, પોસ્ટનું નામ રહેશે એરફોર્સ અગ્નિવીર વાયુ, જાહેરાત નંબર છે અગ્નિવીર વાયુ ઇન્ટેન્ટ 02/2025. ખાલી જગ્યાઓની સંખ્યા છે તે 2500થી વધારે, લગભગ લગભગ 2500 રાખવામાં આવેલી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે 28 જુલાઈ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે અને જોબનું લોકેશન છે તે ભારતની અંદર કોઈપણ જગ્યાએ તમને મળી શકે છે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત. તો સૌપ્રથમ તો પોસ્ટની વાત કરી લીધી, પોસ્ટ કઈ પોસ્ટ છે તેની પણ વાત કરી લીધી. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત. તો શૈક્ષણિક લાયકાતની અંદર ત્રણ પાર્ટ પાડવામાં આવેલા છે, જેની અંદર તમે ઓછામાં ઓછું કમસે કમ 12 પાસ તમે કરેલું હોવું જોઈએ, જેની અંદર તમારે 60% માર્ક્સ તમારી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ જો 12 પાસ ન હોય તો તમે ડિપ્લોમા પણ કરેલું હોવું જરૂરી છે. ડિપ્લોમા સાથે તમારી પાસે અનુભવ પણ હોવો જરૂરી છે, જેની અંદર 2 વર્ષનો વ્યવસાયિક અભ્યાસક્રમ જે આવે છે તે તમારી પાસે ક્લિયર કરેલો હોવો જરૂરી છે. ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા. તો અગ્નિવીરની જે ઉંમર મર્યાદા બેઝિક મર્યાદા છે તે જ ઉંમર મર્યાદા અહીંયા લાગુ કરવામાં આવેલી છે, જેની અંદર 17.5 વર્ષથી લઈને 21 વર્ષ સુધીની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે, જેની અંદર 2 જુલાઈ 2004થી લઈને 3 જુલાઈ 2008 વચ્ચેની જે વ્યક્તિઓ જન્મ થયેલો છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification છે તે વાંચી લેવાનું રહેશે. અરજી ફીની વાત કરીએ તો કે તમામ ઉમેદવારો, કોઈપણ પ્રકારના ઉમેદવારોને બાકી રાખવામાં આવેલા નથી. જનરલ, ઓબીસી, એસસી, એસટી કેટેગરીવાળા તમામ વ્યક્તિઓ, સ્ત્રી ઉમેદવાર, પુરુષ ઉમેદવાર, તમામ વ્યક્તિઓ માટે 550 અરજી ફી રાખવામાં આવેલી છે. પ્લસ જે જીએસટી એનો જે ચાર્જેસ લાગતો હોય છે તે પણ તમારે ચૂકવી દેવાનો રહેશે. ત્યારબાદ ચૂકવણીની પદ્ધતિ છે તે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે કરવાની રહેશે, જેની અંદર તમે net banking, UPI, debit card, credit કાર્ડનો ઉપયોગ કરીને તમે અરજીની ફી છે તે ચૂકવી શકો છો. ત્યારબાદ એક ખાસ નોંધ તમારે લેવાની રહેશે, જેની અંદર જે વ્યક્તિઓ અરજી કરી રહ્યા છે તે વ્યક્તિઓના લગ્ન ન થયેલા હોવા જોઈએ, તે કોઈપણ પ્રકારે મેરેજ તેમના થયેલા ના હોવા જોઈએ, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો તમે અરજી તો જ કરી શકશો, તેનું તમારે નોંધ લેવાનું છે. તેની વિગતે તમને ચર્ચા છે તે તેના Notification ની અંદર તમને એનો ઉલ્લેખ મળી જશે. જે વ્યક્તિઓ સ્ત્રી અને પુરુષ ઉમેદવાર જે વ્યક્તિઓ અરજી કરે છે તેની માટે આ નોંધ તમારે ખાસ લેવાની રહેશે કે તમે લગ્ન કરેલા ના હોવા જોઈએ. જો લગ્ન કરેલા હશે તો તમે અરજી નહીં કરી શકો, તો આ બાબતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો કે પગાર ધોરણનો અહીંયા ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, તેમ છતાં હું તમને બેઝિક માહિતી આપી દઉં Notification ના આધાર ઉપર. તો કે પગાર ધોરણ છે તે 40,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ તમને ચૂકવવામાં આવશે. તો ખૂબ જ સારું એવું પગાર ધોરણ છે. 4 વર્ષનો તમારો કાર્યકાળ સમય રહેશે, 4 વર્ષ સુધી તમારે નોકરી કરવાની રહેશે. જે અગ્નિવીરની જે સ્કીમની જે પ્રોસેસ હોય છે તે મુજબ જ તમારી પોસ્ટ રહેશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા બહુ સિમ્પલ રાખવામાં આવેલી છે અને થોડીક મોટી રાખવામાં આવેલી છે. તો તેની અંદર સૌપ્રથમ તો લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ સીએએસબીની પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ એટલે પીઈટીની પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ પીએમટીની પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ એબિલિટી ટેસ્ટ લેવામાં આવશે અને સાથે સાથે એબિલિટી ટેસ્ટ 2, આવી રીતે બે ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ અંતે તમારી દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ ફિઝિકલની ટેસ્ટ લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. તો આ મુજબના પડાવ રહેશે. તો આ મુજબની તમારે પરીક્ષાઓની તૈયારી તમારે કરી રાખવાની રહેશે. તેનો અભ્યાસક્રમ છે કે પરીક્ષાની અંદર શું શું પૂછાઈ શકે છે તેનો સંપૂર્ણ અભ્યાસક્રમની વિગત તમને તેના Notification ની અંદર મળી જશે. તમને ત્યાં ઉલ્લેખ કરેલો છે, તમે એકવાર વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. ત્યારબાદ અંતે જોઈએ મહત્ત્વની તારીખો. તો કે મહત્ત્વની તારીખની અંદર અરજી કરવાની શરૂઆતની તારીખ રહેશે 8 જુલાઈ 2024 અને અંતિમ તારીખ રહેશે 28 જુલાઈ 2024. તો કુલ તમારી પાસે 20થી 21 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. ત્યારબાદ પરીક્ષા ક્યારે લેવામાં આવશે? તો કે પરીક્ષાની તારીખ પણ ડિક્લેર કરી દેવામાં આવેલી છે, જે 18 ઓક્ટોબર 2024ના દિવસે તમારી પરીક્ષા છે તે લેવામાં આવશે. વધારે વિગત માટે તમે Notification વાંચી શકો છો, તેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. અરજી કરવી છે તો અરજી કરવાની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, તો તમે અરજી પણ કરી શકશો. સાથે સાથે કોઈપણ પ્રકારનો આ ભરતીના લગતો કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.